કલયુગ થી પીડાતા ધર્મ તથા પૃથ્વીનો સંવાદ અને પરીક્ષિતનું ત્યાં આવવું. સૂત બોલ્યા, તે પછી હે શૌનક, ભગવાનનો પરમ ભક્ત પરીક્ષિત શ્રેષ્ઠ બ્રાહ્મણોના ઉપદેશ પ્રમાણે પૃથ્વી પર રાજ્ય કરવા લાગ્યો. તેના જન્મ સમયે જાતકર્મ જાણનારા બ્રાહ્મણોએ જે પ્રમાણે ભવિષ્ય કહ્યું હતું તે જ પ્રમાણે એ મહાપુરુષોના જેવા ગુણોવાળો થયો. તેણે ઉત્તર રાજાની પુત્રી ઈરાવતી સાથે લગ્ન કર્યા અને તેની પત્નીમાં જન્મેજય વગેરે ચાર પુત્રો ઉત્પન્ન કર્યા. તેણે કૃપાચાર્યને ગુરુ કરી ગંગા કિનારે પુષ્કળ દક્ષિણાઓવાળા ત્રણ અશ્વમેઘ યજ્ઞો કર્યા કે જેમાં દેવો પ્રત્યક્ષ થયા હતા. હે વીરે દિગ્વિજય, એક વખત રાજાના ચિહ્નને ધારણ કરનાર ક્ષુદ્ર કલયુગને પોતાના બળથી શિક્ષા કરી હતી કે જે એક ગાય તથા બળદને પગ વડે મારતો હતો. શૌનકે પૂછ્યું કે ક્ષુદ્ર કલયુગ રાજાના ચિહ્ન ધારણ કરી ગાયને પગથી મારતો હતો તેણે રાજા પરીક્ષિતે દિગ્વિજયમાં ભક્ત શિક્ષા કરી કેમ કરી? મારી કેમ ન નાખ્યો? હે મહાભાગશાળી સૂત, એ કથા શ્રીકૃષ્ણની કથા સાથે જો સંબંધવાળી હોય અથવા શ્રીકૃષ્ણના ચરણોમાં રસ સ્વાદ લેનારા ભગવાનના ભક્તોની કથા સાથે સંબંધવાળી હોય તો અમને કહો. હે સૂત, અલ્પ આયુષ્યવાળા અને મરવું એ જેઓનો ધર્મ છે એવા મનુષ્યો જો મોક્ષ ઈચ્છતા હોય તો તેઓનું ભગવાનની કથા વિના બીજા મિથ્યા આલાપો વડે શું વળવાનું છે? કેમ કે તેથી આયુષ્યનો વૃથા નાશ થાય છે. તેથી આ શાંતિકર્મમાં ભગવાન યમનું પણ આહ્વાન કરવામાં આવ્યું છે. તેઓ અહીં આવેલા છે ત્યાં સુધી કોઈ મરણ થશે નહીં. અહો, આ મનુષ્યલોકમાં હરિકથારૂપી અમૃતવાળા વચનોનું શ્રવણ થઈ શકે એ માટે ભગવાન મૃત્યુદેવને મહર્ષિઓએ અહીં બોલાવ્યા છે. જે મનુષ્ય આળસુ અને મંદ બુદ્ધિવાળો હોય છે તેનું આયુષ્ય રાત્રે નિદ્રામાં અને દિવસે વ્યર્થ કામોમાં ચાલ્યું જાય છે. સૂત બોલ્યા, રણકુશળ રાજા પરીક્ષિત જ્યારે કુરુ જંગલ દેશમાં રહેતા હતા ત્યારે પોતાના સૈન્ય બળથી રક્ષાતા આખા દેશમાં કલયુગનો પ્રવેશ તેમણે સાંભળ્યો. પછી અતિ અપ્રિય એ વાત સાંભળી અને તેમણે એ દુષ્ટને શિક્ષા કરવા હાથમાં ધનુષ લીધું અને રથ, ઘોડા, હાથી તથા પાયદળવાળી પોતાની સેના સાથે દિગ્વિજય માટે નગરમાંથી તે નીકળ્યા.
એ વેળા શ્યામ ઘોડાઓ જોડેલા સુશોભિત રથ ઉપર તે બેઠા હતા કે જેના પર સિંહના ચિહ્નોવાળો ધ્વજ ફરકતો હતો. તેમણે ભદ્રાશ, કેતુમાલ, ભારત, કુરુ, ઉત્તર કુરુ તથા કિંક પુરુષ વગેરે પૃથ્વીના ખંડોને જીતી ત્યાંના રાજાઓ પાસે ખંડણી લીધી. વળી ત્યાં ત્યાં પોતાના મહાત્મા પૂર્વજોનો શ્રીકૃષ્ણના મહાત્મ્યને સૂચવતો યશ ગવાતો સાંભળ્યો. તેમજ અશ્વત્થામાના અસ્ત્ર તેજથી ભગવાને પોતાનું શરણ રક્ષણ કર્યું હતું અને યાદવો તથા પાંડવોની શ્રીકૃષ્ણ ઉપર ભક્તિ હતી તે સર્વ તેમણે સાંભળ્યું. તેથી અત્યંત સંતોષ પામેલા, પ્રેમથી પ્રફુલ્લ નેત્રોવાળા તે ઉદાર મનના રાજાએ પોતાના પૂર્વજોનું યશોગાન કરતા તે મનુષ્યોને પુષ્કળ ધન, વસ્ત્રો તથા હારોના દાન કર્યા. વળી સ્નેહી પાંડવોનું સારથિકર્મ, સભાપતિનું કામ, પાંડવોના ચિત્તને અનુસરવા રૂપી સેવા, મિત્રતા, દૂતકર્મ, રાત્રે તલવાર હાથમાં લઈ પાંડવોની રક્ષા માટે જાગવું, તેઓને અનુસરવું, તેઓના વખાણ કરવા, તેઓને પ્રણામ કરવા વગેરે ભગવાન શ્રી કૃષ્ણે કર્યું હતું. પોતાના પ્રેમી પાંડવોને તેમણે દિગ્વિજય બનાવી, રાજસૂય યજ્ઞ કરાવી, પૃથ્વીના સમ્રાટ બનાવ્યા અને આખા જગતને તેમના ચરણોમાં ઝુકાવ્યું. આ બધું સાંભળતા રાજા પરીક્ષિત ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળમાં અધિકાધિક પ્રેમ કરી રહ્યા છે. એ રીતે પરીક્ષિત પોતાના પૂર્વજોના વર્તન પ્રમાણે નિત્ય વર્તતા હતા. તેવામાં તુરંત એક આશ્ચર્ય બન્યું, તે તમે મારી પાસેથી સાંભળો. બળદના રૂપવાળો અને એક જ પગે ચાલતો ધર્મ ગાયના રૂપવાળી નિસ્તેજ અને સંતાન નાશ પામ્યા હોય એવી માતાની પેઠે આંસુવાળા મુખવાળી પૃથ્વી દેવીને પૂછવા લાગ્યો. ધર્મ બોલ્યો, હે કલ્યાણી, તમારું કુશળ છે ને? તમે નિસ્તેજ થયા છો. તમારા આ કરમાયેલા મુખને લીધે તમારા મનમાં કંઈક પીડા હોય તેમ મને જણાય છે. હે માતા, શું કોઈ દૂર ગયેલા બંધુઓનો તમે શોક કરો છો અથવા ત્રણ પગ વિનાના અને માત્ર એક જ પગ વાળો મારો શોક કરો છો? અથવા ભવિષ્યમાં તમે એને શુદ્ર રાજાઓ ભોગવશે તેથી તમે પોતાનો શોક કરો છો? અથવા યજ્ઞાદિ કર્મ ક્રિયાઓનો અભાવ થવાથી જેઓના યજ્ઞ ભાગમાં નાશ પામ્યા છે તેવા દેવો વગેરેનો શોક કરો છો? કે વરસાદ નહીં વરસવાથી પૃથ્વી થતી પ્રજાઓનો શોક કરો છો? હે પૃથ્વી, પતિઓથી ન રક્ષાતી સ્ત્રીઓને અથવા રાક્ષસો જેવા નિર્દય પિતાઓથી પીડાતા બાળકોનો તમે શોક કરો છો? અથવા નીચ કર્મો કરતા બ્રાહ્મણોમાં રહેતી સરસ્વતી દેવીનો શોક કરો છો?
કે બ્રાહ્મણોનું રક્ષણ ન કરનારા રાજાઓની સેવા કરતા કુળવાન બ્રાહ્મણોનો શોક કરો છો? અથવા કલયુગથી વ્યાપ્ત થયેલા નીચ ક્ષત્રિયોનો તમે શોક કરો છો? કે નીચ ક્ષત્રિયોને ઉજ્જડ કરેલા દેશોનો શોક કરો છો? અથવા આ લોકો જ્યાં ત્યાં ભોજન કરતા, પાણી પીતા, અમર્યાદ વસ્ત્રો પહેરતા અને જ્યાં ત્યાં મૈથુન કરતા દેખાય છે તેઓનો શોક કરો છો? અથવા હે માતા પૃથ્વી, તમારો ભાર દૂર કરવા જેમણે અવતાર લીધો હતો તે કૃષ્ણ ભગવાન હમણાં તમને ત્યજીને સ્વધામ ગયા છે, તેમના મોક્ષ આપનારા કર્મોનું સ્મરણ કરી તમે શોક કરો છો. હે પૃથ્વી, જેને લીધે તમે દુર્બળ થયા છો તે તમારી માનસિક પીડાનું મૂળ તમે મને કહો. હે માતા, તમારું સૌભાગ્ય દેવોને પણ પૂજ્ય હતું, તેણે ભગવાનો બળવાનોથી પણ બળવાન કાળે શું હરી લીધું? પૃથ્વી બોલી, હે ધર્મ, તમે મને જે પૂછો છો તે સર્વ તમે જાણો છો, તો પણ તમને કહું છું કે જેમને લીધે તમે લોકોને સુખ આપનારા ચાર પગવાળા હતા અને સત્ય, પવિત્રતા, દયા, ક્ષમા, દાન, સંતોષ, સરળતા, શમ એટલે કે મનની શાંતિ, દમ એટલે કે બાહ્ય ઇન્દ્રિયોનો જય, તપ એટલે કે શત્રુ મિત્રતાદિ ઉપર સમભાવ, તિતિક્ષા, લાભ અથવા હાનિમાં સમાન ભાવ ધારણ કરવા રૂપ ઉપરતિ, શાસ્ત્રીય વિચાર, આત્મજ્ઞાન, વૈરાગ્ય, ઐશ્વર્ય, શૂરવીરતા, પ્રભાવ, બળ, સ્મરણ શક્તિ, સ્વતંત્રતા, કાર્ય કરવામાં કુશળતા, કાંતિ, ધૈર્ય, અવ્યાકુળતા, ચિત્તની કોમળતા, મહાન પ્રતિભા, વિનય, સુંદર સ્વભાવ, માનસિક શક્તિ, જ્ઞાનેન્દ્રિયની શક્તિ, કર્મેન્દ્રિયની શક્તિ, સર્વ ભોગોનું સ્થાન, ગંભીરપણું, અચંચળપણું, શ્રદ્ધા, કીર્તિ, દાન, માન, પૂજ્યતા અને અહંકાર રહિતપણું, આ સર્વ ગુણો, આ વિનાના બીજા પણ મહાન ગુણો જે ભગવાનમાં નિત્ય રહે છે, તેમજ મોટાઈ ઈચ્છનારા પુરુષો જે જે ગુણો ઈચ્છે છે તે તે સર્વ ગુણો જેમનામાં કદી નાશ પામતા નથી તે ગુણપાત્ર અને લક્ષ્મીના વાસરૂપ શ્રીહરિથી રહિત થયેલા અને તેથી જ પાપી કલયુગ વડે જોવાયેલા લોકને હું શોક કરું છું. વળી હું મારો પોતાનો, દેવતાઓથી પણ શ્રેષ્ઠ એવા તમારો, દેવોનો, પિતૃઓનો, ઋષિઓનો, સજ્જનોનો, સર્વ વર્ણોનો તથા સર્વ આશ્રમોનો પણ શોક કરું છું. હે ધર્મ, જેના કૃપા કટાક્ષ પોતા ઉપર પડે એવી ઈચ્છાથી બ્રહ્માદિ દેવો પણ ઘણા સમય સુધી તપસ્યા કરે છે તેવી ઉત્તમ પુરુષોએ આશ્રય કરેલી છતાં લક્ષ્મી દેવી પોતાના પોતાના રહેઠાણ કમળવનનો ત્યાગ કરી જેમના ચરણનો સૌભાગ્ય અત્યંત પ્રેમથી સેવે છે તે શ્રી ભગવાનના કમળ, વ્રજ, અંકુશ તથા ધ્વજના ચિહ્નવાળા ચરણો વડે મારું અંગ સુશોભિત હતું અને આવી તેમની કૃપા સંપત્તિ પ્રાપ્ત કરી હું ત્રણેય લોક કરતાં અતિશય શોભતી હતી. પરંતુ તે પછી મને આ સૌભાગ્યનો ગર્વ કરતી જોઈ ભગવાને મારો ત્યાગ કર્યો. વળી સ્વતંત્ર એવા જે ભગવાને આસુરી ભાવવાળા થયેલા રાજાઓની સેંકડો અક્ષૌહિણી સેનાઓનો રૂપી મારો મોટો ભાર દૂર કર્યો અથવા અને ત્રણ પગ ભાંગી પડવાથી દુઃખી થયેલા તમને પણ પોતાના પરાક્રમ વડે ચાર પગવાળા કરી સુખી કરવા યાદવ વંશમાં સુંદર શરીર ધારણ કર્યું હતું. તે પુરુષોત્તમના વિરહને કઈ સ્ત્રી સહન કરી શકે? જેમણે પ્રેમ દર્શનપૂર્વક સુંદર મંદહાસ્ય તથા સુંદર ભાષણો વડે મધુવંશની સત્યભામા વગેરે અભિમાની સ્ત્રીઓનો ગર્વ અને અક્કડપણું હરી લીધા હતા, જેમની ચરણરજથી શોભતી મને રોમાંચ થતા હતા, તે ભગવાનના વિરહને કોણ સહન કરે? એ પ્રમાણે ધર્મ તથા પૃથ્વીનો સંવાદ ચાલતો હતો. તેવામાં રાજર્ષિ પરીક્ષિત ત્યાં પૂર્વ તરફ વહેતી સરસ્વતી નદી પર આવ્યા.